હીટવેવની સંભવિત પરિસ્થિતિને ધ્યાને લઈ વન વિભાગ દ્વારા પાણીની વિશેષ વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી. ગુજરાતના ઘરેણાં સમાન ડાંગ જિલ્લાના ઘનિષ્ઠ વન વિસ્તારમાં રહેતા વન્યજીવો માટે વન વિભાગે આ ધોમધખતા ઉનાળામાં પીવાના પાણીની વ્યવસ્થા સુનિશ્ચિત કરવા સાથે ફોરેસ્ટ ફોર્સના જવાનોને સરકારી ફરજોની સાથોસાથ પુણ્ય કાર્યની પણ તક ઉપલબ્ધ કરાવી છે. ડાંગ જિલ્લાનો વન વિસ્તાર બે ભાગોમાં વહેંચાયેલો છે, ઉત્તર ડાંગ અને દક્ષિણ ડાંગ. જે પૈકી ઉત્તર ડાંગ વન વિભાગ છપ્પન હજાર છ પોઈન્ટ ચોરાણું હેક્ટર વિસ્તારમાં ફેલાયેલો છે, જેમાં કુલ આઠ રેન્જ કાર્ય છે. ઉત્તર વન વિભાગના કાર્યક્ષેત્રમાં ગુજરાતના ઘરેણાં સમાન પૂર્ણા વન્ય જીવ અભયારણ્યનો પણ સમાવેશ થાય છે, જેનો કુલ વિસ્તાર એકસો સાહીઠ પોઈન્ટ ચોર્યાસી કિલોમીટર વર્ગમાં વિસ્તરેલ છે. વન્યજીવ અને વનસંપદાની દ્રષ્ટિએ પૂર્ણા વન્યજીવ અભયારણ્ય એક સમૃદ્ધ બાયોડાયવર્સિટી હોટસ્પોટ તરીકે અગત્યનું મહત્વ ધરાવતા ભારતના પશ્ચિમ ઘાટનો ઉત્તરીય ભાગ છે. આ વન્યજીવ અભયારણ્યના તૃણાહારી અને માંસાહારી પ્રાણીઓ તથા પક્ષીઓના સંરક્ષણ, સંવર્ધન માટે પ્રતિબદ્ધ ફોરેસ્ટ ફોર્સ દ્વારા ચાલુ ઉનાળાની ધોમધખતી ઋતુમાં હીટવેવની સંભવિત પરિસ્થિતિને ધ્યાને લઈ આ વનીલ જીવો માટે વિશેષ વ્યવસ્થાઓ સુનિશ્ચિત કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે પૂર્ણા અભયારણ્યમાં માંસાહારી વન્યજીવોમાં મુખ્યત્વે દીપડા, ઝરખ, જંગલી બિલાડી જેવા વન્ય પ્રાણી જોવા મળે છે તથા તૃણાહારી પ્રાણીઓમાં મુખ્યત્વે ચિત્તલ હરણ, ભેકર, ચૌસિંગા, માંકડા, જંગલી ભૂંડ વગેરે જોવા મળે છે. આ સાથે ડાંગના વિસ્તારમાં ઉડતી ખિસકોલી પણ જોવા મળે છે. વનોમાં વસતા વન્ય પ્રાણીઓને ખાસ કરી પીવાના પાણીની અછતનો સામનો ન કરવો પડે તે હેતુસર પૂર્ણા વન્યજીવ અભયારણ્ય સહિતના જંગલ વિસ્તારમાં કુદરતી પાણીના સ્ત્રોતની સાથોસાથ પાણીના કૃત્રિમ સ્ત્રોતનું પણ નિર્માણ કરાયું છે, જેમાં ટેન્કરની મદદથી પાણી ભરવામાં આવે છે અને ક્ષેત્રીય વનકર્મીઓ દ્વારા તેનું સતત નિરીક્ષણ કરી ખૂટતી કડી જોડવામાં આવે છે. આવા કૃત્રિમ સ્ત્રોત પાસે ટ્રેપ કેમેરા ગોઠવી વન્ય પ્રાણીઓની હિલચાલનું પણ સુપેરે ધ્યાન રાખવામાં આવે છે. ઉત્તર ડાંગ વન વિભાગના નાયબ વન સંરક્ષક શ્રીના માર્ગદર્શન હેઠળ તમામ રેન્જના પરિક્ષેત્ર વન અધિકારીઓ તેમના ચુનંદા લશ્કરો સાથે આ પુણ્ય કાર્યમાં જોતરાયા છે. ઉત્તર વન વિભાગના જંગલમાં આવા કુલ ઇઠ્યાસી જેટલા કુદરતી પાણીના સ્ત્રોતની સાથોસાથ બીજા એકસો ત્રેપન જેટલા કૃત્રિમ સ્ત્રોત ઉપલબ્ધ કરાવી વન્યજીવો માટે પાણીની કોઈ અછત ન રહે તેનું સતત ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. આગામી વર્ષમાં સમગ્ર ઉત્તર ડાંગ વન વિભાગમાં બીજા નવા પચાસ જેટલા પાણીના કૃત્રિમ સ્ત્રોતનું નિર્માણ કરવાનું પણ આયોજન વિચારાધીન છે.
રિપોર્ટર દિનકર બંગાળ સાથે પ્રદીપ ગારગુડે, Gramin Today News, Dang.
Dang one વિભાગમાં, ઉત્તર ડાંગ વન વિભાગમાં સમાવેશ પૂર્ણા સેન્ચ્યુરી તેમજ અન્ય રેન્જોની અંદર ઉનાળાની ગરમીમાં વન્ય પ્રાણીઓને પૂરતા પ્રમાણમાં પાણી મળી રહે તે માટે કુદરતી સ્ત્રોત તેમજ કૃત્રિમ સ્ત્રોતોમાં પાણી પૂરતા પ્રમાણમાં ભરવામાં આવે છે. જે અંતર્ગત છેલ્લા મહિનાની અંદર પચાસથી વધારે પોઈન્ટ નવા બનાવવામાં આવે તેમજ જૂના ગયા વર્ષે જે સો સો પોઈન્ટ બનાવવામાં આવે તેમાં પણ પૂરતા પ્રમાણમાં પાણી મૂકવામાં આવે છે. જે ટેન્કર દ્વારા તેમજ વન વિભાગના સ્ટાફ દ્વારા જે જગ્યાએ ટેન્કર ના પહોંચે તે જગ્યાએ બાઇક દ્વારા પણ પાણી પૂરતા પ્રમાણમાં મળી રહે તે પ્રમાણે વ્યવસ્થા કરવામાં આવેલી છે. આભાર.
વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.